ભરૂચના સ્ટેશન રોડ ખાતે મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ અને સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા "જીઓ ઓર જીને દોના નારા સાથે કૂતરાઓને બચાવવા માટે એક મોટું વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. સંસ્થાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભારતીય સંવિધાનના આર્ટિકલ 51A મુજબ દરેક જીવને જીવન જીવવાનો અધિકાર આપવામાં આવ્યો છે, પછી તે મનુષ્ય હોય કે જાનવર, દરેકને એક સરખો અધિકાર મળેલો છે. પરંતુ હાલમાં જોવા મળતા અમુક એકતરફી વલણોના લીધે ઠેર ઠેર કૂતરાઓને બેરહેમીથી માર મારવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે અત્યંત નિંદનીય છે. આજના સમયમાં કૂતરાઓને ખૂબ જ દયનીય હાલતમાં સરકારી સંસ્થાઓ દ્વારા પકડવામાં આવે છે, પરંતુ આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ સંસ્થાઓ પાસે કૂતરાઓને રાખવા માટે કોઈ પ્રોપર શેલ્ટર હાઉસ કે શેલ્ટરની સુવિધા નથી, તો પછી કયા આધારે આ રીતે અબોલ જીવોને ઉઠાવવામાં આવે છે તેવો પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો હતો. વધુમાં સંસ્થાના પ્રતિનિધિઓએ વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જ્યારે કૂતરાઓને પકડવામાં આવે છે ત્યારે તેમના પરિવારના બચ્ચાઓ અને માતા પિતા વેરવિખેર થઈ જાય છે, જે માનવતાની વિરુદ્ધ છે. ભારત એ ઋષિમુનિઓની ધરતી છે, જ્યાં પરંપરાગત રીતે જમતા પહેલા પાંચ રોટલીઓ ગાય અને કૂતરા માટે કાઢવામાં આવતી હતી, પરંતુ આજના સમયમાં કૂતરાઓને ઈંટ, પથ્થર અને લાકડીથી માર મારવામાં આવે છે. જો કૂતરાઓને મારવામાં આવશે તો જ તે પ્રતિક્રિયામાં કરડશે, પરંતુ જો તેને પ્રેમથી બે રોટલી આપવામાં આવશે તો તે ક્યારેય કોઈને નુકસાન નહીં પહોંચાડે અને આજીવન વફાદાર રહેશે. મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ અને સાર્થક ફાઉન્ડેશન દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે કે ક્યાંક પણ ઘાયલ પશુ પક્ષી જોવા મળે તો તાત્કાલિક સાર્થક ફાઉન્ડેશન 9429862900 અથવા મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ 98254 05992નો સંપર્ક કરવો, જેથી અબોલ જીવની રક્ષા કરી શકાય.
आज जो हम लोग विरोध ये प्रदर्शन कर रहे हैं और ये दिल्ली में जो सुमोटो केस के लिए जो न्यायाधीश जी ने ऑर्डर किए थे, उसके खिलाफ, उनके सुमोटो के विरोध में हम लोग ये पूरे ऑल ओवर इंडिया में करीब 52 सिटी और स्टेट के अंदर लोग एक यूनिटी, एक एनिमल यूनिटी के बिहाफ में हम लोग ये साथ में जुड़े हैं कि भरूच में, भरूच जिले में भी एनिमल्स लवर हैं और ये उनके साथ है। और हम लोग यहाँ पर जो इकट्ठे हुए हैं, वो ये भी बताना चाहते हैं, हम लोग मुस्कान चैरिटेबल ट्रस्ट और सार्थक की ओर से कहीं भी भरूच जिले में कोई भी बीमार, घायल, एक्सीडेंट, कोई भी ऐसा अगर आपको पशु या मतलब डॉग्स, बिल्ली, गाय दिखती है तो आप मेरे नंबर पे 9825405992 पे संपर्क कर सकते हैं। आप हमें कॉल कर सकते हैं, हमसे जो बनेगा हम आपकी सेवा करेंगे और फ्री ऑफ कॉस्ट है। और प्राइवेट डॉक्टर के पास हम संपर्क करते हैं, क्योंकि भरूच में एक भी हॉस्पिटल, एक भी शेल्टर नहीं है और यहाँ पर कोई सर्जन डॉक्टर नहीं है, इसलिए हम लोग डॉक्टर कुणाल और डॉक्टर विश्वास के साथ जुड़े हुए हैं। उनके थ्रू हम लोग ये सेवा देते हैं और सार्थक के दोनों डॉक्टर हैं, जो सेमी डॉक्टर है, वो भी सेवा देते हैं। तो जिसको भी कभी ऐसा लगे तो उनको मारिए मत, बेपरवाही मत करिए, पैसे खर्चा नहीं होंगे, हमारा संपर्क कीजिए। धन्यवाद।